દેવહૂતિના લગ્ન સમયે મનુ મહારાજ અને શતરૂપા રાણીએ પોતાની દીકરીને બહુ બધું દાન આપ્યું છે. એમાં સૌથી મોટું કોઈ દાન આપ્યું હોય તો ભાગવતજીમાં લખ્યું છે કે એ સમયે માત પિતાએ પોતાની દીકરીને સંસ્કારોનું દાન આપ્યું છે, સંસ્કારનો દાયજો આપ્યો છે. આ સંસારમાં આપણને કથાનો ઉપદેશ છે કે દીકરીને કરિયાવરમાં થોડું ઘણું વસ્તુ ઓછી આપો ને તો વાંધો નહીં, પણ તમારી દીકરીને સંસ્કારમાં જરાય ઉણપ રાખતા નહીં, કારણ કે તમારા દીધેલા સંસ્કાર જ તમારા કરિયાવરની કિંમત સામે ઘરે કરાવે છે. નહીં તો ઘણી વખત અહીંથી કહેવામાં આવતું હોય, કોઈનું સાંભળી તો લેતી જ નહીં. દીકરી પોતે સાસરે જાય પછી ઘણા બધા એવા પરિબળ દીકરીનું ઘર ભાંગે છે. દીકરીના ઘરની અંદર વધારે પડતો ક્લેશ ક્યારેક થાય સસરાના ઘરમાં. એનું મૂળ કારણ ખબર તમને? કોઈને કયો નહીં તો કહું. પેલા એ કહી દઉં, આ ધોળકા બાજુની વાત નથી, આ બહુ દૂરની વાત છે, અહીંની વાત નથી આ. પણ મેં જ્યાં સુધી જોયું અને મેં વડીલોના મુખેથી સાંભળ્યું, મેં અનુભવ્યું, એમાં દીકરીના ઘરમાં સાસરિયા પક્ષમાં વધારે પડતો ક્લેશ ઉદ્ભવ થવાના મૂળ કારણો એ છે કે દીકરી સાથે દીકરીની માં સતત ફોનમાં આખો દીની હિસ્ટ્રી લીધા કરે છે ને, એટલા માટે. એણે હંજવારી કાઢી હોય તો કેવું પડે, મેં હજી હમણાં હંજવારી કાઢી. અરે પણ મારી પ્રાર્થના છે, તમારી દીકરીનું ઘર જો તમે એકદમ સુખ શાંતિથી ચલાવવા ઈચ્છતા હો તો વધારે પડતો સંપર્ક, બસ કેમ છો કેમ નહીં વાત કરી લો, પણ હું કર્યું એને કેટલા વાગ્યે જમ્યા એ બધું મૂકો, તમે તમારા ઘરનું સાચવો ને. પણ આપણે સવારથી સાંજ સુધીની ડાયરી જોઈએ આખી. દીકરી એના ઘરનું આપણને કે એમાં બહુ મજા આવે ને આપણા છોકરાની વહુ જો એના મા બાપને કહે તો લે આ બધું ન્યા કહી દે છે. વાલા ભક્તજનો, આ વાત ઉપર વિચારવાની બહુ જરૂર છે, બહુ જ વિચારવાની જરૂર છે. એકવાર એક બેન પડોશીના ઘરે બેહવા ગયા, તો થોડાક આમ દુખી હતા, એટલે પડોશીવાળા બેને પૂછ્યું, અને તમને તો ખબર છે ને પડોશના બેને પૂછ્યું કે તમે તો હમણાં હાવ આમ ગળતા જ જાઓ છો અને પછી આને કોઈ જાડું ન કરી શકે, તમે તો હાવ ગળતા જાઓ છો, શું કરું? વહુ એવી ભટકાણી છે અને મારો દીકરો હાવ એનો જ થઈ ગયો. મહારાણીને ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે જ કરાવે છે. અરે અમારો ચાનો કપે અંદર દેવા જાય છે. લે, આટલું બધું આ બેને એના દીકરાની વહુ માટેનું બધું કહી દીધું. પછી પડોશીના બેને કીધું કે છોડો ને બેન, દીકરાની વહુ તો આપણે સમજો ને કે ભાઈ ભેગા ગમે ત્યાં રહીએ પછી ન રહીએ, પણ તમારી દીકરીને તો સારું છે ને. મારી દીકરીને તો એકદમ સરસ ઘરવાળો મળ્યો છે, હથેળીમાં પગ રખાવે. મારી દીકરી કામમાં થાકી ગઈ હોય તો હારે કામ કરવાય લાગે, આવો વરરાજો મળ્યો તો વાંધો નથી. લ્યો, તમે એનો દીકરો એની વહુને કામ કરાવે તો વહુનો છે, અને જમાઈ જો દીકરીનું કયું કરે તો તો બહુ રામ જેવો મળ્યો છે. પણ ક્યાંય લખ્યું નથી રામે વાસણ ઉટકા હોય એવું, એને હંજવારી કાઢી હોય એવું. મારે તો ખાલી આ હાસ્ય સાથે તમને એટલું જ કહેવું છે કે જેટલો પ્રેમ તમારી દીકરી પ્રત્યે રાખો છો ને એટલો જ પ્રેમ તમારા દીકરાની વહુ પ્રત્યે રાખશો તો સંસાર ભાંગતા બંધ થઈ જશે. સંસ્કારનો દાયજો આપ્યો છે અને સૌથી મોટી શિખામણ આપી છે કે બેટા, તારા પતિને તારા ભગવાન માનીને એની સેવા કરજે. ઉત્તમ કે યસ બસ મન માહી, સપને હુઆન પુરુષ જગમ નાહી. તો ઉત્તમ રીતે તારા પતિની સેવા કરજે અને સપનામાં પણ ક્યારેય કોઈ પર પુરુષને સ્થાન ના આપતી. રામાયણમાં બતાવ્યું છે કે સ્ત્રીને પોતાના પતિ સિવાયના જેટલા પુરુષ છે એને કેવા ભાવથી જોવા જોઈએ.
જો સ્ત્રીને પોતાના ઉંમર કરતા મોટો જો પુરુષ જોવા મળે તો એને બાપની ઉંમરનો જોવો, પોતાની સમોવડ ઉંમરનો જોવા મળે તો પોતાનો ભાઈ ગણવો, અને પોતાનાથી નાનો હોય તો પોતાનો દીકરો માનવો. પણ પોતાના પતિ સિવાય કાં તો પિતા જોવો, કાં પુત્ર જોવો અને કાં તો ભાઈ જોવો, આના સિવાય પુરુષમાં ક્યારેય નજર ન કરવી સ્ત્રી હોય. આવું રામચરિત માનસ બતાવે છે. મધ્યમ પર પતિ દેખઈ કેસે, ભ્રાતા પિતા પુત્ર નિજ જૈસે. જેને પોતાના પતિ સિવાય પુરુષ દેખાય એમાં ભાઈ, પુત્ર અને પિતા, આ ત્રણની ભાવના રાખવાની વાત રામચરિત માનસમાં કરી છે. ત્યાર પછી એનો દાયજો આપીને એને વિદાય કર્યા. દેવહૂતિ અને કર્દમનું દાંપત્ય જીવન ચાલે છે. પોતાના જીવનમાં દેવહૂતિએ એટલું જીવન પોતાનું વ્યતીત કરી દીધું કે પોતાના પતિની સેવામાં પોતાના શરીરને સૂકવી નાખ્યું સાવ. વર્ષો વીતી ગયા. એકવાર કર્દમ ઋષિએ દેવહૂતિને જોયા અને જોઈને કહ્યું કે દેવી, હું તમારાથી રાજી થયો છું. તમારે જે વરદાન જોતું હોય તે માગી લો, શું ઈચ્છા રાખો છો? ભાગવતજીમાં એક લખ્યું છે, પોતાના પત્નીને પ્રસન્ન કરવા માટે થઈ અને કર્દમ ઋષિએ એક વિમાન રચ્યું. અને એ વિમાન એવું હતું, અત્યારે તમે વિમાનમાં બેસો પ્લેનમાં, એમાં સેવા ચાકરી કરવાવાળા કેટલા ઓલા હોય? વધારે વધારે કેટલાનો સ્ટાફ હોય? નાનું વિમાન હોય તો પાંચ સાત હોય, મોટું વિમાન હોય તો પચાસ કે સો હોય, આવું સમજી લો તમે. પણ કર્દમ ઋષિએ જે વિમાન બનાવ્યું ને એમાં એક હજાર સ્ત્રીઓ હતી સેવા કરવા વાળી, એર હોસ્ટેસ એક હજાર. આ જ વિમાનની અંદર સરોવર, આ જ વિમાનની અંદર વન, ઉપવન, આ બધું જ બનાવેલું હતું. અને એની અંદર વિહાર કર્યો અને પૂછ્યું કે તમારી ઈચ્છા શું છે? તો કહે છે, મને પ્રજોત્પત્તિની ઈચ્છા છે, મને સંતાનની ઈચ્છા છે. અને એ વાતને લઈ કર્દમ અને દેવહૂતિના દાંપત્ય જીવનમાં સૌથી પહેલા નવ કન્યાઓ થાય છે.